All I recall was a stare that was vacant.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો કેવું લાગ્યું મારું, શું કાંઈ બોમ્બ, મેં બોમ્બ પડ્યો એ કેવું લાગ્યું? તો તમે બધા પ્રેમ થઈ ગયા છો. હું આવી છું બોમ્બ ઉપર વેકેશન કરવા. વેકેશન છે તો અચાનક જ આવી, બેસી ગઈ બસમાં અને આવી ગઈ એ રીતે. તો આવીને સવારે જ આવી હજી તો આવીને સુઈ ગઈ હતી. હમણાં ઉઠી, પછી નાસ્તો કર્યો. 10 વાગ્યા છે, નાસ્તો કર્યો, ચા અને ભાખરી મસ્ત ને કેરી ખાધી. તો બેઠી છું. કામવાળામાં નથી આવતા, કેમ કે હું આવી ને એટલે કામવાળા આવતા બંધ થઈ ગયા. હું છોડી દીધું કામ, કેમ કે હું આવું છું એટલે હવે મારે કામ કરવાનું છે અહીંયા ઘરનું. એટલે હવે મારે કામ કરવું પડશે, કચરા પોતા ઉપર ને નીચે, ખબર નહીં. તો ઉપર કરવા પેલા ઉપર કરી આવીશ, પછી જોઈએ. આજ તો સારું સારું જમવાનું હોય છે ઘરે આવીને, એટલે જોઈએ. શું મારું ટેડી બિયર ડુગ્ગુ નામ રાખ્યું છે. જો બેઠું છે, લઈ જાય છે અમદાવાદ. ઓકે, તો કામ કરી લઉં, પછી મળીએ. બાય. તો હું પોતા કરું છું. મારા ભાભીએ મને વાળી દીધું, પોતા કરું છું. આ નાકમાં મેં લગાવ્યું છે, હમણાં કાઢી કાઢી નાખીશ. એટલે પોતા કરી લઉં, પછી મળીએ. આજે ખબર નહીં શું જમવાનું બનાવીશ, આજે હું બતાવીશ એટલે. ઓકે, બાય. બ્લેક હેડ્સ કહેવાય ને, બ્લેક હેડ્સ, હા, બ્લેક નીકળી ગયા ને એટલે થોડો ઘણો ફેર પડે. મને ગરમી થાય ને એટલે અહીંયા રેડ રેડ થઈ જાય. અહીંયા ડાર્ક સર્કલ છે, અહીંયા ઘટાડવાનું. એલોવેરા લગાવીશ ને એટલે જશે. જો પોતો કરું, પોતો કરી લઉં, પછી નિરાંતે બેસી. પછી મારા છે ને મારા ભાઈના લગ્નના જે વિડીયો અને ફોટાને છે ને એ બતાવીશ તમને, જોઈશ, ચડાવીશ પેનડ્રાઈવ ટીવી. મારા ફોટા મસ્ત મસ્ત આવે છે એ બતાવીશ. Okay, bye. Hello મિત્રો, તમે નાઈ લીધું છે, બધું કામ થઈ ગયું છે, કચરા પોતા થઈ ગયા છે ઉપર નીચે. અને છે ને હવે મોટર સમજવા આવ્યા છે ને, તો આજે આ પાઇપ બહાર કાઢ્યો છે આ હોલમાં, રસોડામાં, એટલે મારી મહેનત થોડીક વેસ્ટ ગઈ છે. એટલે હવે પોતા કરીશ, મોટર સરખી થઈ જાય પછી જમવાનું છે. આજનું જમવાનું છે શું છે? દૂધ દાળનું શાક, રોટલી ને રસ. રસ સ્પેશિયલ મારા માટે છે, કોઈ ખાતા નથી.
કોઈને ખાવો નથી તમે, એટલે હું જમવાનું થઈ જાય એટલે બતાવીશ. મારા હાથ ને પગ બહુ બહુ બધું દુખે છે, કેમ કે બસમાં છે ને લાસ્ટ સીટ હતી ને મારી ઉપરની, એટલે બહુ તડકા આમ તડકા લાગ્યા છે, એટલે બહુ દુખે છે પગ ને બધું હાથ ને થોડું થોડી નીંદર બી આવે છે, એટલે જમીને સુઈ જ જઈશ હવે. અને જો ફોટાનું છે ને હમણાં બતાવું કે પછી સાંજે બતાવું નક્કી નથી. પેન ડ્રાઈવ ચડાવીશ એટલે બતાવીશ તમને ફોટા અને વિડીયો ને બધું. ઓકે, મતલબ સિરિયસલી યુટ્યુબ મતલબ એ વિડીયોમાં કોમેન્ટ કરે છે કે કઈ વાંધો ન હોય ને મારી સાથે બી આવું થયેલું છે ને ફ્રેન્ડ હોય આવા અને તેવા, મતલબ સાચે બધા માની જ ગયા છે કે મેં ફ્લેટ છોડી દીધો છે, પણ કઈ વાંધો નહીં, તમારા બધા ઉપર મેં પ્રેન્ક કરેલું હતું. આ વિડીયો આવશે એટલે જોઈ લેજો તમે. Okay done. તો મિત્રો, આજનું જમવાનું છે દૂધીની દાળનું શાક, રોટલી, રસ ને છાશ, જે મારા ભાભીએ બનાવ્યું. સો હેલો મિત્રો, હવે નવરા બધા થઈ ગયા છે ને અમે જોઈએ છે મારા ભાઈના મેરેજના ફોટોસ બધા, તો હું તમને બતાવું.
And around, lift me off the ground. And one day I'm free. Yeah, I wanna be a real wonder. Heaven lift me up from under. Wishing I could be somehow stronger now, so I can fight away all the pain inside me. Never be afraid of the fate that finds me. Wishing I could be stronger, so I can be a real wonder.
If you wanna be a
તમે જોયું હશે મારા ભાઈના લગ્નના વિડીયોઝ ને ફોટોઝ, સો આને બી જોઈએ હશે તો હું અહીંયા મૂકી દઈશ, જોઈ લેજો, મતલબ આગળ હું અપલોડ કરી દઈશ, જોઈ લેજો તમે. ઓકે, તો કંઈ નહીં, પછી મેં જોઈને નાસ્તો કર્યો, મેં ભૂખ લાગી હતી તો મેગી પાછી બનાવી, મેં ને મારા ભાભીએ ખાધી. બસ ઉપર આવીને બેઠી છું. હમણાં જમવાનું બનશે, લગભગ પૌવા બટાટા બને છે તો એ ખાઈશ ને રસ ખાઈ લઈશ, રસ ને રોટલી ખાઈ લઈશ, ખબર નથી કઈ, એટલે ખાઈ લઈશ એટલે જમવાનું બને એટલે ત્યારે મળી. Okay bye. સો મિત્રો, આજના રાતના જમવામાં છે પૌવા બટાટા અને રસ, જે મારા ભાભી સાહેબે બનાવેલું છે. બસ. સો મિત્રો, મેં જમી લીધું છે, હવે ફ્રી થઈ ગયા છે, કામ કરીને વાસણ લીધા છે અને હવે અગાસીમાં વોકિંગ કરવા આવ્યા હતા, એમાં હું થાકી ગઈ ને હવે બેસી ગઈ છું ને મારા ભાભી સાહેબ વોકિંગ કરે છે.
એ વોકિંગ કરે છે. હું થાકી ગઈ, મને પેટમાં દુખવા માંડ્યું એટલે હું બેસી ગઈ અહીંયા સાઈડમાં. એટલે હવે બસ આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. કાલે મળીએ. Okay, bye bye, Radhe Radhe, take care. Subscribe કરવાનું ના ભૂલતા.
So I can fight away all the pain inside me.